તો મિત્રો, તમારા બધાનું welcome back થઈ ગયું છે આપણે એક નવા વિડીયોમાં. આપણી બાજુમાં જો કોણ છે, આ કામિલભાઈ આપણી બાજુમાં આવી ગયા છે. અને તમે વિચારતા હશો આપણે ક્યાં આવ્યા છે, તો આપણે આવ્યા છીએ આપણે ગામડે. જો આપણે એક્સેસ હાલે છે, આપણે એક્સેસ નથી, જુનેદભાઈની એક્સેસ છે ને. આ જો ચારેક વાર બાવળિયા અને આપણે જઈએ છીએ ફિલહાલમાં આમ રખડવા થોડા. કા કામિલભાઈ? તો ચાલો વ્લોગમાં બિના રહેજો કન્ટિન્યુ. અને આજે આપણે જવાનું છે વોટર પાર્કમાં, એટલે આજ તો ફૂલ ફોન કરવાનો છે, તો વાંધો નહીં, વ્લોગમાં બિના રહેજો. મિત્રો, આપણે આમ જાય ને આપણને આ ફળ મળી ગયા છે અને આનું શું નામ છે એ જરા કમેન્ટમાં કહી દેજો. આ ખાટા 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 મીઠા આવે, તો આનું નામ શું છે એ કહી દો જરા. મિત્રો, આમ જો આપણે ફાઇનલી અત્યારે તૈયાર થઈ ગયા છે ને આમ જો આપણે જુનેદભાઈ હો ભાઈ, બ્લોગર હો ભાઈ, હું છે મજામાં?
એ ભાઈ, મજા મજા છે.
આમ જો આ બધું સામ્રાજ્ય આ ભાઈનું છે. આ જો આમે જીપ પડી, આ બોલેરો, ઇનોવા, સ્કોર્પિયો અંદર પડી હજી ભાઈ. આ બધું જુનેદભાઈનું છે નહીં? શું છે જુનેદભાઈ?
બહુ કરી ભાઈ તમે.
તમે એમ વિચારતા છો જુનેદભાઈ કોણ છે? આપણે દોસ્તાર? નાના દોસ્તાર નથી ભાઈ, અમારા હગા મડ બાપુ છોકરા છે. ને આ જો બંગલી બને છે નાની એવી, કમેન્ટમાં કહી દેજો કે કબડી કામ કેવી લઈ ગઈ. ને શું છે જુનેદભાઈ, હવે આમ ભાગવી અમારે જાવ વોટર પાર્કે.
હોય નહીં હે? આ બધું ક્યારનો પ્લાનિંગ હતો?
અમારો છે કાલનો પ્લાનિંગ આ બધો, પણ તમને એ જુનેદભાઈ ઓલો આપણું યંત્ર જ કાઢો કાઢો કાઢો.
વાહ.
અરે એમ હાલે, દેખાડવા પડે, આપણે મિત્રો બધા ઘરના છે.
પછી ના.
જો ખાલી આ હું આનું શું કહેવાય ખબર છે? કમેન્ટમાં કહી જાઓ ખાલી, આનું શું કહેવાય કહી જાઓ કમેન્ટમાં. મિત્રો, અત્યારે કાફલો જ નીકળી ગયો. આપણે આપણી વિટારામ બેસી ગયા છીએ ને અમે સ્વિફ્ટ આપણી છે બીજી, બે ગાડીઓ લઈને જવાનું છે આપણે ફિલહાલમાં. અને જો આપણે વિટારામ બેસી ગયા છીએ. ચાલો ફિલહાલમાં તો આટલું.
ફાઇનલી પૂકી તો ગયા છે ને અત્યારે આમ જો જમવાનો હોલ્ટ કર્યો છે. Dolly water park આપણે આવી ગયું છે. અમારા જિલ્લાનું સૌથી મોટામાં મોટું વોટર પાર્ક આવી ગયું છે અત્યારે ફિલહાલમાં, કઈ ઘટે નહીં એવું. એટલે આ છે ને ફિલહાલમાં આપણે છે ને અત્યારે વોટર પાર્ક આવી ગયું છે મોટામાં મોટું. હમણાં તમને દેખાડું. અત્યારે તો આપણે જમવા ઉભા રહ્યા છીએ ભાઈ, તો ચાલો જમીન. આપણે ફાઇનલી ખાઈ પી લીધું છે ને આપણે અહીંયા હાથ ધોવા આવ્યા હતા અને હવે છે ને અત્યારે આપણે જવાનું છે સીધા ડોલી વોટર પાર્કમાં. એ બાજુમાં જ છે, ખાલી લગભગ 200-300 મીટર છે, અડીને જ છે. આપણે જવાનું છે ડોલી વોટર પાર્કમાં. તો ફિલહાલ બ્લોગમાં બન્યા રહેજો ને. અમે એકલા નથી, ફૂલ ફેમિલી હતી, અમારી સાથે બીજા કાકા અને બધા, અમે ટોટલ 12-13 જણા છીએ. તો ફૂલ મજા કરવાની છે, બ્લોગમાં બન્યા રહેજો. હવે અત્યારે આપણે આમ જો સોડા બોડા પી છીએ સોસકો. ફિલહાલમાં છે ને વોટર પાર્કની અંદર એન્ટ્રી થઈ ગઈ છે ને લોકર બાજુ જવાનું છે. પેલા બધી વસ્તુ મૂકી દઈ અને પછી સીધા વૈયા જઈ. તો આપણે આમ ચડા ગેંગ બની ગયા છે. સમજો ચડા બડા પહેરી લીધા છે ને હવે તૈયાર થઈ ગયા છે. સમજો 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 આ ઝાકીર કાકા, શું છે ઝાકીર કાકા?
ગાયધરમાં જઈ તેથી બનવાનું છે.
હવે જવું ને આપણે સ્લાઇડમાં?
હાલો હાલો.
હાલો ભાઈ, શું છે સાહેબ, કાકા જવું ને?
હાલો હાલો, નીકળી.
તો ભાઈ આપણે આમ જો ફોનનું કવર ચડાવી દીધું છે, જોવો તમે ખાલી કવર બવર ચડાવી દીધું. વોટરપ્રૂફ છે તો એ ખોટો સ્લાઇડમાં ભટકાણું હોય ને એટલે આ ફૂલ સેફ્ટી વાળો આવે. અને સાહિલ કાકા જો કપડાં બદલાવે છે ભાઈ, અને ફોન લોકરમાં મૂકવાનો છે, હમણાં પપ્પાનો ફોન છે એટલે હમણાં ગોઠવી નાખવી. અને ચડ્ડા મેન થઈ ગયા છીએ આપણે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, હમણાં તટાકા બોલાવાના છે. તો ભાઈ આમ જો આપણે છે ને હું સાહિલ કાકા જાય છે, ઓલા બધા આગળ વહી ગયા, અમે લોકર સુધી ગયા અત્યારે. તો આ રીતનું કંઈક છે ને ચડ્ડા બધાને પહેરાવ્યા છે ફરજિયાત, કા સાહિલ કા? ને આમ જો આ રીતનો બધા ડાન્સ બાન્સ હાલે છે. તો મિત્રો આપણે ફાઇનલી આવી ગયા છીએ આમ જો સ્વિમિંગ પુલ ની અંદર. આમ જો કાંઈ ઘટે નહીં. આમ જો આ કેમેરા થોડાક બગડ્યા છે. આમ જો
કેમ ભાગવું છે?
મિત્રો,
હા, સ્લાઈડરમાં જવું આપણે.
આમ જ આમ જો અત્યારે આ સ્વિમિંગ પુલ ધરાઈ ગયા છે. હવે સ્લાઇડોમાં જઈએ છે ભાઈ. ના જો રેન ડાન્સ છે ભાઈ. ને સામે મોટો સ્વિમિંગ પુલ છે, ત્યાં જવાનું છે. આમ જો ઝાકીર કાકા, ઝાકીર કાકા હું આવું આમ જ હે મારા હૈયાનો હા, હું તો હારી ગયો. હાલો હાલો આમ છે અહીંયા. આમ જો હાઈટ જોવો કે તમે ખાલી બહુ જાજી હાઈટ છે. યાસીન કાકા શું કરું, સીયું જાઉં?
ઓ ઓ તું સૂરજ લાગે.
લઈ લે. ઓય રિજવાનભાઈ,
ઓય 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 ઓય, બોલાવો તો. આવો આવો, નો જાય. હાલો હાલો સાહિલ કાકા, આપણે જઈએ.
તો ભાઈ.
એવું છે, જાવું છે. જો છે કઈ ન્યા જઈને આમ ન્યા પડે એટલે સીધું બહાર નીકળી જવાનું છે. કઈ મારે નહીં, પેલા તમે જાઓ, હું આવું. તમે જાઓ કેચઅપમાં, હું આવું. એમ નહીં, એમ ન મજા આવે. નહીં નહીં, તમે જાઓ, તમે જાઓ. એમ કે નાક બંધ કરો, નાક. એ હા, મોજી આવ્યો હો ભાઈ. પપ્પા, એ જો એ જો, do do ઉલ ઉલ, હાલો ડૂબકી મારવી લેકિન.
મજા આવે હોય એમાં.
ડાવડું ડાવડું ડાવડો ડાવડો ડાવડો.
આ ઉતાર, એનું ઉતાર જલ્દી. એ ઉભા રહો, બસ.
આમ જો ઓલી ગોળ ગોળ સ્લાઇડ છે ને બ્લુ, એમાં આવ્યા હતા તો ફરી વાર બહુ મજા આવી ને, તો ફરી વાર એમાં જઈએ છીએ. આ વખતે બહુ જાદા જણા છે. તો મિત્રો, આપણે ફિલહાલમાં છે ને વોટર પાર્કનું બધું ફરતી ગયું છે અને ફિલહાલમાં જાય છે અહીંયા છે ને એક જગ્યાએ ઉર્સ છે ને, ત્યાં જાય છે. અહીંયા બહુ જાજી મોટું છે આ ઉર્સ, લગભગ અહીંયા 300 થી 400 ગાડીઓ છે. તો ફિલહાલમાં તો ત્યાં જાય છે. ઓકે, તો મિત્રો, આમ જો આપણે ફાઇનલી છે ને આવી ગયા છે અહીંયા આપણા કાકાના ઘરે, સાહિલ કાકા છે ને એના ઘરે આવી. તો મિત્રો, આપણી સમક્ષ અત્યારે ફિલહાલમાં રજૂ છે ગારિયાધારના મોટા મોટા યુટ્યુબર. મજા ભાઈ, મજામાં
મજા મજા ગયો હવે યાર. હવે ઘરે.
ને? આમ જો આઈના ભાઈ આપણા કેપ્ટન.
કાકુજાન કાકુજાન થઈ ગયો.
તો આ છે ને આપણા કાકુજાન છે અને એને છે ને એક ખાલી પોપટ પેડો છે.
કેટલા હજાર વાળો? 20,000.
ઓહો, તો મિત્રો આમ જો આ છે ને રાજુલાના મોટા મોટા, એટલે રાજુલા હું ગારિયાધારના મોટા મોટા યુટ્યુબર છે.
જર્મન શેફર્ડ.
તો આના માટે એક લાઈક.